હે ભગવાન, આજ તો હાવ થાકી ગઈ. લે બોલો, આટલું એમથું કામ કર્યું એમાં તો તમે થાકીએ ગયા. અરે બા, આ તો ઘરમાં થોડું બાવાને એવું પાડ્યું ને એટલે, નહીં તો થાક ના લાગે. અમ, એ ખબર છે, અમે હવારથી વહેલા ઉઠીને કામ કરતા અને પછી વાડીએ જતા અને વાડીએ ખરા તાપમાં કામ કરતા અને પછી સાંજે ઘેર જઈને રસોઈ કરતા અને રસોઈ કરીને કામ પતાવીને સૂઈ જતા અને સવારે પાછા વહેલા ઉઠી જતા. તોય અમે કોઈ દિવસ અમારી સાસુને ફરિયાદ નથી કરી કે અમે થાકી ગયા એમ. તો મમ્મી, હું ક્યાં ફરિયાદ કરું છું? હું તો ખાલી વાત કરું છું. હા સારું, જાઓ અંદર જઈને આરામ કરો અને પછી પોતાના ફરી કામમાં લાગી જજો. હા બા. જરા કમતું કામ શું કરે, એમાં તો થાકી જાય. અને મારી દીકરીને ફોન કરું. હા બોલો મમ્મી, કેમ છે બેટા? હા મમ્મી, હું એકદમ મજામાં છું. તમે કેમ છો મમ્મી? હા બેટા, હું પણ એકદમ મજામાં છું. પણ તને તારા સાસરીવાળા સાચવે છે કે નહીં? હા મમ્મી, મને અહીંયા કંઈ જ વાંધો નથી. અરે બેટા, તને તારા સાસુ કંઈ કામ કરાવે છે કે નહીં? હા હા, બધું જ કરાવે છે. તો વાંધો નહીં, પણ તું છે ને આખો દિવસ એકલી એકલી કામ ના કરતી હો. હા મમ્મી, પણ ત્યાં ભાભી તો તમારું ધ્યાન રાખે છે ને? તો રાખે જ ને, હું એની હાહુ છું. અને તું મને એમ કે કે તું મળવા ક્યારે આવવાની છે મને? તને તારી મમ્મીની યાદ નથી આવતી? પૂરા દસ દિવસ થઈ ગયા છે. સારું મમ્મી, કાલે આવી જઈશ બસ. હા, જો તારે ચાર પાંચ દિવસ રોકાવાનું હોય ને તો જ અહીંયા આવજે. એક બે કલાક માટે આવવાનું હોય તો આવતી જ નહીં. સારું મમ્મી, ચલો ફોન મૂકું. એ આવજે બેટા. લા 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 લા. એ હા મમ્મી બોલો. મારા પપ્પાને સારું તો છે ને મમ્મી? તો વાંધો નહીં. જોઉં છું મમ્મી, જો બે ત્રણ દિવસમાં મારી સાસુ હા પાડશે તો હું રોકાવા આવીશ. એ હા, ભલે ભલે, હા વાંધો નહીં. સારું થયું મમ્મી તમે આવી ગયા, મારે તમને એક વાત કરવાની હતી. હા બોલ. મમ્મી, મારા પપ્પાની તબિયત ખરાબ હતી ને, હવે અત્યારે થોડી સારી છે, તો હું એમને જઈને મળી આવું? હવે તબિયત સારી છે તો મળવા જવાની શું જરૂર છે? અને હવે કાલે પેલી અંજલિ આવવાની છે, તો શાંતિ રાખ. મમ્મી, મારા પપ્પાની તબિયત ખરાબ હતી ત્યારે પણ તમે મને ના જવા દીધી, અને હવે મારા પપ્પા સાજા થઈ ગયા છે તો પણ તમે મને ખબર પૂછવા નથી જવા દેતા. અંજલિબેન તો વારે તહેવારે અહીંયા આવતા હોય છે, તો મને જવા દો ને મારા પિયર. હું બે મહિનાથી નથી ગઈ. હું બે ત્રણ દિવસ માટે જતી રહીશ તો અહીંયા ઘરના કામ કોણ કરશે? મારાથી હવે કંઈ કામ થતું નથી, એ તો તને ખબર જ છે. મમ્મી, અંજલિબેન અમે રોકાવાના જ છે ને, તો એ રોકાશે તો આમે કામની ઉપાધિ નહીં રહે.
વાહ, મહાન છે તારા વિચારો તો. અંજલિ છે ને અહીંયા આ મળવા માટે આવે છે, કામ કરવા નહીં. બિચારી સાસરે તો કામ કરતી જ હોય, તો અહીંયા આવીને તો થોડો આરામ કરવા દેવાય ને. મને એટલી ખબર નથી પડતી કે નણંદ અહીંયા મળવા આવે છે, તને તું એકલી મૂકીને જતી રહેવા માંગે છે? તું સાસરે આવી છે, થોડો વિચાર તો કર. સારું મમ્મી, નિરાલી બેન આવી જશે પછી હું જઈશ, બસ. પછીની વાત પછી, અત્યારે અંજલિ આવવાની છે ને એની તૈયારી કરો. પણ મમ્મી. પણ બણ કઈ નહીં, આ સાંજ પડવા આવી છે, રસોઈની તૈયારી તો કર. આ હજુ કેમ નહીં આવી હોય? બહુ મોડું કર્યું. બધું કામ પતી ગયું કે બાકી છે કઈ? હા મમ્મી, બધું કામ પતી ગયું. કેમ આમ મોઢું ચડાવીને બેઠી છે? કઈ થયું છે તને કે મેં તને કઈ કીધું છે? હવે બોલ તો ખરી મોઢામાંથી કે શું થાય છે તને? મને કઈ નથી થયું, બસ માથું દુખે છે ખાલી એટલે. હા, એ તો નણંદ આવવાની છે એટલે માથું દુખશે, કમર દુખશે, ઘરના બધા કામ કરવા પડે ને એટલે. મમ્મી, એવું કંઈ નથી, મેં ઘરના બધા કામ પતાવી દીધા છે અને હા, રસોઈ પણ બપોરની કરી નાખી છે. કંઈ નહીં, રસોડું સાફ કરવાનું છે થોડું, એ હું કરી લઉં. અંજલિ એ ના આવી, કોણ જાણે ક્યાં હશે. મમ્મી આવી ગઈ દીકરા. આ વાવ બેટા, કેટલી વાર લગાડી તે, કેટલું મોડું કરી નાખ્યું. Sorry mummy. Mummy, અહીંયા મારી બાજુમાં બેસો ને. મમ્મી, તમે કેમ છો? તને જોઈ લીધી ને બેટા, હવે હું એકદમ સારી થઈ ગઈ. હવે તું કે કે તું કેમ છે? મારે તો એકદમ જલસા છે, મને કંઈ જ દુઃખ નથી મમ્મી. જેવું મારી મમ્મીનું ઘર એવું મારું સાસરું. મહિનામાં ત્રણથી ચાર વાર તો મને પિયર આવવા દે છે, એનાથી વિશેષ મારે શું જોઈએ? તો ભગવાનની કૃપા છે બેટા કે તને બધું જ સારું મળ્યું છે અને આ રીતે તું મને અઠવાડિયામાં એક વાર કે મહિનામાં ત્રણ વાર મળવા આવતી રહે ને બેટા, તો મારા માટે તો બધું સારું છે. અરે મમ્મી, આ ભાભી ક્યાં ગયા છે? બહાર ગયા છે? દેખાતા નથી. અરે મહારાણી તો એના આરામ ઘરમાં આરામ કરતી હશે. એને તો એવું ક્યાં કઈ આવડે જ છે કે નણંદ આવે છે તો લાવો બહાર નીકળું, પાણીનો ગ્લાસ આપું. એમ નહીં આવે, હમણાં જો તું. અલી એ ક્યાં ગઈ? આમ આરામ ગૃહમાંથી બહાર નીકળો, આ જુઓ કોણ આવ્યું છે. અરે મમ્મી, આ કેવી રીતે તમે બોલાવો છો? અરે એ તો આ જ રીતે ટેવાયેલી છે, એને તો પ્રેમથી બોલાવો ને તો કઈ બહાર ના આવે. બોલો ને મમ્મી, શું હતું? અંજલિબેન ક્યારે આવ્યા? એ તમને ક્યાંથી ખબર પડે? આમ આરામ ખંડમાંથી બહાર નીકળો તો ખબર પડે ને કે કોણ આવ્યું ને કોણ ગયું. મમ્મી, હું બાલ્કનીમાંથી કપડાં લેતી હતી એટલે તમારો અવાજ મને સંભળાયો નહીં. અંજલિબેન, કેમ છો તમે? એકદમ મજામાં. તમે બેસો, હું તમારા માટે પાણી લેતી આવું. અરે નાના ભાભી, આગળ કઈ થોડું મારું પારકું છે, હું જાતે પી લઈશ, તમે મારી પાસે બેસો. એ બસ હવે મહારાણી, હવે અહીંયા બેસી રહેશો કે જમવાની તૈયારી કરશો? ભલે બા.
આવે તો આવે જ નહીં અને આવે તો બેસી જ રહે. આને તો બધા કામ આપણે સોંપવા જ પડે. મમ્મી, આ ભાભી ઉદાસ હોય એવું કેમ લાગે છે? કઈ થયું છે એમને? બે દિવસથી મોઢું ચડાવીને ફરવું છે, કામ તો કંઈ કરવું નથી, બસ મોઢા ચડાવવા છે અને નાટકો કરવા છે. પણ થયું છે શું એ તો મને કહો. હવે એ બધું છોડને ચાલ, હું તારા માટે સાડી લાવી છું, તને બતાવું. હા. અરે અંજલિબેન, જાગી ગયા તમે? તમારા માટે કઈ ચા કોફી લઈ આવું? ના ભાભી, મારે તો તમારે બીજું કામ છે. બોલો ને, શું હતું? ભાભી, હું આવી ત્યારની જોઉં છું કે તમે મને ઉદાસ લાગો છો. બાએ કંઈ કીધું છે તમને? અરે ના ના, એવું કંઈ નથી, આ તો માથું દુખે છે ને એટલે. ના ના ભાભી, કંઈક તો થયું જ છે. તમે મને તમારી નાની બેન સમજતા હોય તો પ્લીઝ કહો, શું થયું છે? તમારી મમ્મી સાથે ઝઘડો થયો છે? ભાભી, તમને તો ખબર જ છે કે મમ્મીનો સ્વભાવ થોડો કડક મિજાજનો છે, તો તમારે મમ્મીની કોઈ વાતનું ખોટું નહીં લગાડવાનું. તો પણ હું એમને સમજાવીશ બસ. અંજલિબેન, મને મમ્મીની કોઈ વાતનું દુઃખ નથી લાગ્યું, બસ ખાલી એમને મને મારા પિયર મળવા ના જવા દીધી ને એનું થોડું ખોટું લાગ્યું છે. વાહ, હવે મારી ફરિયાદ મારી દીકરીને કરો છો કેમ? હા, હું ફરિયાદ નથી કરતી, હું તો ખાલી બસ. મને બધી ખબર છે કે તું શું કરે છે. બસ મમ્મી, તમે મને માફ કરજો, કારણ કે હું તમારા સામે બોલું છું એટલે. અંજલિબેન, તમે મમ્મીને દર મહિને કેટલા દિવસ મળવા આવો છો? દસ પંદર દિવસે. તમારું સાસરું અને પિયર એક જ શહેરમાં છે. તમે મહિનામાં ત્રણ દિવસ મળવા આવો છો અને હું ત્રણ મહિનામાં એક પણ વાર મળવા નથી જઈ શકતી. અંજલિબેન, તમે અહીંયા આવો ને એનાથી મને કોઈ દુઃખ નથી, પણ હું મમ્મીને કહેવા માંગુ છું કે દીકરી આવે તમને મળવા તો તમને બહુ સારું લાગે છે, પણ વહુ એના પિયર મળવા જાય તો નથી ગમતું? એ જેના ઘરમાં જે પ્રમાણેનો રિવાજ હોય ને એ પ્રમાણે રહેવું પડે. ભાભી, મને મારા સાસુ સસરા અહીંયા આવવાની ક્યારેય ના નથી પાડતા, તો તમે મારા ઘરની તુલના તમારા ઘર જોડે કેમ કરો છો? બેન, હું તમારા ઘરની તુલના કંઈ મારા ઘર સાથે નથી કરતી, પણ હું તમને ખાલી એટલું જ કહેવા માંગુ છું, આ રીત રિવાજની વાત કરું છું. આ રીત રિવાજ બનાવવાવાળા તો આપણે જ છીએ ને. એ સગાઈ કરવા આવ્યા ત્યારે તમે શું કહેતા હતા મમ્મી? કે તું મારી દીકરી છે, વહુ નથી. તો લગ્ન પછી શું થયું મમ્મી? દીકરી મટી ગઈ? તો વહુ છે, તારે આમ નહીં કરવાનું, તારે તો સસરાના ઘરનું ધ્યાન રાખવાનું. અને હા, લગ્ન પછી મા બાપના ઘરની મોહમાયા મૂકી દેવાની. તો તમે લોકો એ કેમ ભૂલી જાઓ છો કે મને જન્મ આપનારી મારી માં છે? હજુ એ મારા શરીરની અંદર મારા પિયરનું લોહી દોડે છે. કોઈ પણ જગ્યાએ કંઈ પણ વસ્તુનું દાન થાય કે કંઈ બી દાન થાય ને મમ્મી, તો એ દાન કરનારનું નામ લખવામાં આવે છે. દીકરીનું દાન એટલે કે કન્યાદાન. જ્યારે કન્યાદાન કરવામાં આવે છે ને ત્યારે નામ લખવામાં નથી આવતું, સમજ્યા બા? ભાભી, તમારી વાત સાવ સાચી છે. મમ્મી, તમે જ વિચારો ને, જ્યારે હું દસ દિવસથી વધારે તમને મળવા નથી આવતી તો તમને કેવું થાય છે? હા મમ્મી, ભાભી પણ કોઈના ઘરના દીકરી છે, એમના મા બાપ પણ એમને જોવા તરસતા હશે. તમે જો આ રીતે રીતિ રિવાજને જોઈને ચાલશો ને મમ્મી, તો કોઈના ઘરની દીકરી સુખી નહીં થઈ શકે. મમ્મી, હું જ્યારે પણ મારા પિયર જવાની વાત કરું છું ને ત્યારે તમે મને તરત મોઢા ઉપર ના જ પાડી દો છો. હજુ તો મારા લગ્નને છ મહિના જ થયા છે. મમ્મી, જ્યારે મારું લગ્ન નહોતું થયું ત્યારે અહીંયા કામ કરવા કોણ આવતું હતું? મારા પપ્પા બીમાર હતા ત્યારે પણ તમે મને ખબર કાઢવા ના જવા દીધી. કારણ કેવું આપ્યું કે તમને ચેપ લાગી જશે, અને હવે સાજા થઈ ગયા છે તો પણ તમે મને મળવા નથી જવા દેતા. એનું કારણ શું આપ્યું કે તમારાથી કામ નથી થતું. મને એક વાતનો જવાબ આપો, શું લગ્ન પછી દીકરીના મા બાપ મા બાપ નથી રહેતા? બસ ભાભી બસ, મેં આજે જ તમારા પિયર મળવા જશો. એમ મમ્મી? હા બેટા, હું સાસુ શું બની ગઈ, માની તો ફરજ જ ભૂલી ગઈ. હા બેટા, તું જઈ આવ તારા મા બાપને મળવા. મમ્મી, હું પણ અહીંયા જ બેઠી છું. હા બેટા, આજે મને સમજાઈ ગયું છે કે તું તો ખાલી દસ પંદર દિવસની મહેમાન છે, પણ આ આ તો મારી આખી જિંદગી સેવા કરવાની છે.